જય ભવાની. દશેરા એટલે સમસ્ત ક્ષત્રિયો માટેનું ખૂબ ગૌરવપ્રદ તહેવાર. આજે આપણે સૌ જાણીએ છીએ કે રામ ભગવાને રાવણનો વધ કર્યો હતો. અસત્ય સામે સત્યનો વિજય, અધર્મ સામે ધર્મનો વિજય, એમ આજે સમસ્ત ક્ષત્રિયો માટેનું આ મોટામાં મોટું પર્વ છે. ક્ષત્રિયોનો ગૌરવવંતો ઇતિહાસ રહ્યો છે, ત્યારે આજના દિવસે શાસ્ત્રોનું પૂજનનો અનેરો મહિમા છે. શક્તિના 9 દિવસ શારદીય નવરાત્રિ એ માતાજીના પૂજન અર્ચનનો સમય છે અને એનો આ 10મો દિવસ એ અસત્ય સામે સત્યનો વિજય, એ આ દશેરાનું પર્વ. ત્યારે શાસ્ત્રોક્ત વિધિથી જુનાગઢ મહાનગરમાં ક્ષત્રિય સમાજની 10 પેટા જ્ઞાતિઓ છે, એ એકી સાથે શ્રી સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજના નામે સૌ સાથે મળીને અનેક સામાજિક કાર્યો પણ કરે છે. એ પૈકીનો આજનો આ એક કાર્યક્રમ હોય છે. એમાં દસેય સમાજના સૌ આગેવાનો મોટી સંખ્યામાં જોડાય છે. આજે વરસાદી વાતાવરણ હતું, પણ વરુણ દેવે પણ ક્ષત્રિય સમાજની આ રેલીને માન્યતા આપી હોય એમ આટલો સમય રેલી શરૂ થઈને આ પૂજન કાર્યક્રમ પૂર્ણ થયો ત્યાં સુધી વરસાદ પણ આવ્યો નથી.
જય માતાજી. આજે દશેરાના પવિત્ર અને પાવન દિવસે જુનાગઢની અંદર શ્રી સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા દર વર્ષની જેમ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં જુનાગઢ શહેરમાંથી ક્ષત્રિય સમાજના ભાઈઓ આની અંદર જોડાયા છે. ઝાંઝરડા ચોકડી નીલકંઠ પાર્ટી પ્લોટથી લઈ અને પરંપરાગત પોશાક સાફા સાથે જુનાગઢ શહેરમાં ઝાંઝરડા રોડ, તળાવ દરવાજા, કાળવા ચોક થઈ અને અત્યારે ભૂતનાથ મહાદેવનું મંદિર છે ત્યાં બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે અને દર વર્ષે સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા આ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ દિવસે શસ્ત્ર પૂજન કરવું એ ક્ષત્રિયોનો ધર્મ રહ્યો છે, ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજન અહીંયા કરવામાં આવ્યું છે.